તો જૂનાગઢ મહાનગરપાલિકાએ મેગા ડિમોલિશન હાથ ધર્યું. ગઈકાલે મોડી રાતથી કામગીરી કરવામાં આવી. ત્રણ દરગાહ અને 5થી 6 મંદિરો દૂર કરવામાં આવ્યા. નોટિસ આપી પુરાવા રજૂ કરવા માટે તક આપવામાં આવી હતી. પુરાવા ન રજૂ કરવામાં આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી. અસામાજિક તત્વોના ઘર પર પણ બુલડોઝર ફેરવવામાં આવ્યું. તો જૂનાગઢ મહાનગરપાલિકાએ મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરી. ગઈકાલે મોડી રાતથી કામગીરી કરવામાં આવી હતી. નોટિસ આપી પુરાવા રજૂ કરવા માટે તક આપવામાં આવી હતી, પરંતુ પુરાવા ન રજૂ કરવામાં આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ગઈકાલ રાત્રિથી, મોડી રાત્રિથી કોર્પોરેશનની ટીમ તથા પોલીસ સ્ટાફની સંયુક્ત ટીમો બનાવી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આવેલ વિવિધ ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. તે પૈકી ત્રણ જેટલી દરગાહો અને 5થી 6 જેટલા મંદિર, ડેરીઓ ગઈકાલે રાત્રે જે મુખ્ય રોડ ઉપર દબાણ રૂપ હતા અને જેઓને અગાઉ કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની હતી, નિયમો અનુસાર નોટિસ આપવાની હતી અને પુરાવાઓ આપવાની પૂરતી તક આપવામાં આવી હતી, આમ છતાં તેઓ દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ ન હતા, એ છે એ ગઈકાલ રાત્રિના રોજ દૂર કરવામાં આવેલ છે.
જુનાગઢ શહેરમાં મહાનગરપાલિકા દ્વારા આજે મોડી રાત્રિથી જ મેગા ડિમોલેશનની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. જો વાત કરીએ તો ગાંધી ચોક ખાતે આવેલા જે ધાર્મિક દબાણ જગ્યા છે તેમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો વાત કરીએ તો આ અનેક ત્રણ જગ્યાઓ ઉપર જે મેગા ડિમોલેશન છે તેમની કામગીરી કરવામાં આવી હતી. જો વાત કરીએ તો પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. હજુ પણ આ જે દબાણની પ્રક્રિયા છે તે વહેલી સવારથી શરૂ થાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. અશોક બારોટ, ઝી મીડિયા, જુનાગઢ.